ભૂત ભીતિહારી નર્મદે તદીય પારભંગદમ નમામિ દેવી નર્મદે. શ્રી નર્મદા માતા દેવી
ભરૂચના વિવિધ મંદિરો વડના ઝાડ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટસાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કામના કરવામાં આવી હતી. શાસ્ત્રો મુજબ વટના વૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટસાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે. આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. વટના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે તેવી પણ માન્યતા છે. આથી અત્યંત ભક્તિભાવપૂર્વક આ પૂજન કરવામાં આવે છે.
પૂજન કરી રહ્યા છે. શ્રદ્ધાથી પોતાના પતિનું આયુષ્ય વધારવા માટે શ્રદ્ધાથી બહેનો બ્રહ્મા સાવિત્રી દેવીનું પગે પૂજન કરે છે. એનું મનોકામના પરિપૂર્ણ થાય છે. એટલે બહેનો અને એકસો ને આઠ ફેરા ફરીને પોતાનું અહોભાગ્ય, સૌભાગ્ય, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત પ્રદાન કરે છે. શ્રી બ્રહ્મા સાવિત્રી દેવતાભ્યો નમઃ.
આ તરફ અંકલેશ્વરમાં પણ વટસાવિત્રીના વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના વિવિધ મંદિરો અને ગામોમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટસાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી અને પતિના લાંબા આયુષ્ય માટે કામના કરી હતી. અંકલેશ્વરમાં રત્નેશ્વર, અંતરનાથ, માંડવેશ્વર મહાદેવ મંદિર અને સુરવાડી ખોડિયાર માતાજીના મંદિર સહિતના સ્થળોએ વટસાવિત્રીના વ્રતનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
આજના દિવસે જે સ્ત્રીઓ છે એ પોતાના ધર્મપતિના લાંબા આયુષ્ય માટે અહીંયા આવી અને ભગવાન વડની પૂજા કરે છે. જેમ સાવિત્રીએ પોતાના પરમેશ્વર માટે જેવી રીતના વડની પૂજા કરી હતી, એ પ્રમાણે બહેનો અહીંયા આવી અને વડની પૂજા કરે છે. એ બહેનો આખો દિવસ ઉપવાસ કરી એક ફળ ખાઈ અને આ પૂજન કરે છે અને આ જ્યેષ્ઠ માસના પૂર્ણિમાના દિવસે આ પૂજન આવે છે.